તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે અને એમાં પણ આપણે એક આજે એવી ખેતીની અંદર એક જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે, જે કહેવાય ઢેમચોની ખેતી. આ ઢેમચોની ખેતી એટલે મતલબ એવું કહી શકાય કે મારા સમયમાં પહેલી જ વાર જ છે આ, બરાબર? પણ આપણા ખેડૂત મિત્ર છે અને જેમણે આપણો યુટ્યુબના માધ્યમથી સંપર્ક કરેલો અને એમને એવી તકલીફ હતી કે જેની અંદર એનું કોઈ નિરાકરણ મતલબ જે સેટ આઉટ થતું નહોતું. તો આજે આટલા ટેમ્પરેચર ગરમીની અંદર તો આપણે વાત કરીશું ખેડૂત મિત્ર સાથે અને લાસ્ટ તક આ વિડીયો તમારે રાખવાનો છે, કેમ કે એમાં તમને આ ઢેમચોની ખેતી વિશે નવું મળવાનું છે જાણકારી, બરાબર? તો પહેલાં પહેલું પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, તો નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
ચૌધરી મહેશકુમાર બાબુભાઈ.
ચૌધરી મહેશ કુમાર બાબુભાઈ. અને આ તાલુકો કયો લાગે?
તાલુકો ડેગામ,
તાલુકો ડેગામ અને જિલ્લો?
ગાંધીનગર.
જિલ્લો ગાંધીનગર. હવે આપણે વાત કરીશું મહેશભાઈ સાથે. અને મહેશભાઈ, ટોટલ જે ઢેમચોની ખેતી છે, બરાબર, તો તમે પહેલી જ વાર કરી?
હા, પહેલી જ વાર કરી.
પહેલી જ વાર કરી છે. અને ઢેમચોની ખેતીની અંદર એ તો એમને જ ખબર છે કે આની અંદર શું શું કઈ રીતના કરેલું છે, બરાબર? તો પહેલાં પહેલો આપણો સંપર્ક કઈ રીતના કર્યો?
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી.
યુટ્યુબના માધ્યમથી. એ પહેલાં કઈ શેમાં આપણે કરેલો?
હવે પહેલાં તમારી આપણે પ્રોડક્ટ વાપરેલી ભટામાં, ભટા રીંગણમાં.
ભટ્ટા રીંગણમાં. ભટ્ટા રીંગણમાં આપણે દવા વાપરેલી, બરાબર? તો એમાં કેવું રહેલું?
એમાં જોરદાર રિઝલ્ટ મળેલું.
જોરદાર બરાબર, જોરદાર રિઝલ્ટ મળેલું.
જોરદાર રિઝલ્ટ મળેલું.
અને એમાંય કહી શકાય કે આ ઢેમચોની ખેતી પહેલી વાર કરી અને એ ખેતીની અંદર આ થોડીક યુનિક ખેતી છે અને એની પણ એ વિડીયો એક અલગ સ્પેશિયલ માહિતી મળવાની છે કે આનાથી શું ફાયદો અને શું પૈસા કમાઈ શકાય છે. પણ અત્યારે આપણે આજે વાત કરીશું આગળ કે આ ઢેમચોની ખેતી છે એમાં તમને તકલીફ શું આવી હતી?
આની અંદર મને થોડું વિકાસ નતો થતો છોડનો અને વેલા ડેવલપ નતા થતા.
બરાબર, વેલા ડેવલપ નહોતા થતા અને તમને પાછું આનું નોલેજ ઓછું,
ડેવલપ નતા થતા, આનું નોલેજ નહોતું આપણને જોવે એવું, એટલા માટે મેં તમારો સંપર્ક કર્યો અને ફરીથી પછી મેં તમારી જોડે આ મંગાવરાઈ.
બરાબર બરાબર.
હા, ટ્રીટમેન્ટ મંગાવી, તે એનાથી ઘણો વિકાસ થઈ ગયો અને હવે માલ બી ચાલુ થઈ ગયો છે.
ટ્રીટમેન્ટ
માલ બી ચાલુ થઈ ગયો છે.
માલ બી ચાલુ થઈ ગયો. કેટલા દિવસ થયા ખાલી?
7 દિવસ થયા ખાલી.
કેટલા દિવસ?
7 દિવસ, ખાલી 7 દિવસ.
7 જ દિવસની અંદર સાહેબ એટલું જોરદાર રિઝલ્ટ. આ બાજુ વેલા બતાડો તમે, ગ્રીનરી જોવો એની, ખાલી એક નંબર ગ્રીનરી. અને અહીં નજીક લાવો, આજે વેલાનો લાગ જુઓ તમે, અહીં નજીક આ વેલાની ગ્રીનરી જુઓ, આ તમે ફૂલ જુઓ છે, ફૂલ એક નંબર ફૂલ લાગેલું છે. અહીં જુઓ, જુઓ આ લાગ જુઓ, ડાળે ડાળે મતલબ ફૂલે ફૂલે ફૂલનો લાગ લાગી ગયો છે મિત્રો, બરાબર છે. અહીં નજીક લાવો, આ ઢેમ ઓને કહેવાય, જો આ રહ્યા જુઓ dhemcha, આનો શું છે, શું એમાં ઉપયોગ થાય છે એ હું તમને જણાવું છું, બરાબર છે. અને અહીં નજીક લાવજો, જો આ વેલાની ડુખો જુઓ પહેલાં, આ કેટલી ડુખ વધી ગઈ છે, બરાબર. આ જુઓ તારા વેલા જુઓ તમે, જુઓ ખાલી આ વેલા, આ વેલાનો પાવર છે, બરાબર. અને આ લાગ અહીં આગળ દેખાય છે, જુઓ તમને આ લાગ અહીં આગળ. બીજી વસ્તુ આ જુઓ તો આ પોદાની અંદર તમને શું લાગે? પહેલા પોદા અને અત્યારના પોદામાં
પોદું ક્યાં કે પહેલાં ખુમાસમાં આવી ગયું છે હવે અત્યારે. અને પહેલાં આમ એકદમ બહારું વળી ગયેલું હતું.
એક નંબર. બરાબર
હા, એની જગ્યાએ ખુલ્લું થઈ ગયું ને એકદમ ખુમાસમાં છે.
બરાબર.
અને પાદાની સાઈઝ બી મોટી થઈ છે થોડી.
અને કોઈ જાતનો રોગ દેખાતો?
કોઈ રોગ નથી અંદર.
બરાબર છે. જોઈ લો મિત્રો, અહીં બતાવજો, કોઈ પણ તમને અંદર રોગ જોવા નહીં મળે. ઘણી જગ્યાએ આગળથી પોદું બતાવીએ ફેર પડે, પણ પાછળથી જોવું જરૂર છે કે આમાં જીવાતો હોય, બરાબર ને?
આખા પ્લોટમાં કઈ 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 તકલીફ નથી અત્યારે હાલ, કોઈ પ્રોબ્લેમ નથી અત્યારે.
કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર છે. 7 જ દિવસની અંદર ધમાકેદાર રિઝલ્ટ છે મિત્રો, બરાબર છે. કે એ લોકો તરબૂચ પણ કરે છે, હા બધું જ કરે છે, પણ આજે આ પહેલી ખેતીની અંદર કે આનું નોલેજ જ ના હોય એટલે દરેક અલગ અલગ ડૉક્ટરની જાણકારીઓ લેવી પડે.
તરબૂચ હા લઈ પડે, લઈ પડે.
પણ એમને બધી ટ્રીટમેન્ટ કરી, પછી લાગ્યું પાછું જ યુટ્યુબથી આકાશભાઈને ફોન લગાવીએ, હે
હા, આકાશભાઈને લગાવો, પછી આકાશભાઈ કોન્ટેક્ટ કર્યો ફરીથી પછી.
એવું ને?
હા,
એટલે આપણી જે ટ્રીટમેન્ટ મોકલી અને 7 જ દિવસની અંદર સાહેબ આજે વેલાની જોરદાર ઝલક, કે એ બી ખુદ માની ગયા કે હવે જોન ત્યો આપણે અખતરા ના થાય, આકાશભાઈને જ ફોન કરવાનો.
અને એ બી ઓર્ગેનિક ટ્રીટમેન્ટ પાછી, એ બી ઓર્ગેનિક ટ્રીટમેન્ટ,
હે ઓર્ગેનિક જ ટ્રીટમેન્ટ, આમાં એવું નહીં કેમિકલની કોઈ બોટલ છે, બરાબર.
બિલકુલ નહીં.
ઓર્ગેનિકમાં આટલું જોરદાર રિઝલ્ટ છે, બરાબર છે ને?
જોરદાર રિઝલ્ટ છે.
આજે વેલા એકદમ જબરજસ્ત અને ગ્રીનરીમાં ભરાઈ ગયા છે. શું છે, જો તમે તરબૂચની ખેતી કરતા હોય, ટેટીની ખેતી કરતા હોય, ઢેમચોની ખેતી કરવાની હોય કે કરતા હોય, કે તમે પછી દૂધી કરતા હોય, ગલકા કરતા હોય, તુરિયા કરતા હોય, કંટોલી કરતા હોય, કારેલા કરતા હોય, કોઈ પણ જાતની ખેતી હોય, XY jail લઈ લો, પણ વેલાવાડીમાં જો આ કરતા હોય તો તમારા માટે આ વસ્તુ યોગ્ય, બરાબર.
યોગ્ય યોગ્ય, 100%.
કેવી રીતના વાપર્યું છે થોડીક આપણે એની વિશે ચર્ચા કરીશું. તમે જમીનમાં કઈ દવા આપી? 3.
જમીનમાં ત્રણ આપી હતી.
હા
એક સોઇલ હેલ્થ પાવર આપ્યું જમીનમાં, પછી રૂટ પરિવર્તન આપ્યું જમીનમાં, અને ભૂમિ પરિવર્તન આપ્યું.
બરાબર, હા જમીનમાં, બરાબર
આ ત્રણ બોટલ જમીનમાં આપી.
બરાબર. જો પહેલાં પહેલું વાત કરીશ એમને જે સમજાવ્યું એમ, ભૂમિ પરિવર્તન વસ્તુ કે એમને અંદર કોઈ ખાતર આપ્યું નથી.
નથી.
આપણે ભૂમિ પરિવર્તન ટોટલ ન્યુટ્રિશન આની અંદર અવેલેબલ છે. Potassium, humate, humic, iron, zinc, copper, sulphur, magnesium, સલ્ફરથી લઈને ઘણા બધા વિટામિન મિનરલ્સ અંદર મૂકેલા છે. જે ભૂમિ પરિવર્તન આજે આટલી જમીનની અંદર 250 ગ્રામ એક વીઘાની અંદર આપી દીધું છે. બીજું એ છે કે સોઇલ પાવર, જમીનમાં રહેલા જેટલા પણ ન્યુટ્રિશન છે, જે છોડવાની હાઇટ નહોતી વધતી, બરાબર ને, એ જમીનમાં મૂળ ઊંડાણ સુધી ડેવલપ કરે, જમીનમાં રહેલા ખોરાકને ઉપર સુધી પહોંચાડવાનું કામ કરે છે.
હા,
એટલે વેલાની સાઇઝ આજે આટલી બધી ગ્રોથ છે, એ સોઇલ પાવરનું કામ છે, બરાબર. અને બીજું છે આપણું રૂટ પરિવર્તન, જે જમીનની અંદર ફૂગનો પ્રોબ્લેમ, કાળી ફૂગનો, બ્લેક ફૂગનો, નિમાટોડ, સિકાટોકા, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય મૂળની કોશિકાઓમાં, મતલબ એવું કહી શકાય કે મૂળમાં કાટ આવી જવો, મૂળ નવા નવા ડેવલપ ના થતા હોય, કોશિકાઓ ના આવતી હોય, તો તમારે રૂટ પરિવર્તન આપવાની જરૂર છે. ઘણા લોકોના બાગાયત પ્લાન્ટમાં ઘણા બધા પ્રોબ્લેમ હોય છે કે નિમાટોડ આવી જવો, આ રૂટ પરિવર્તન એટલું જબરજસ્ત અને કસ્ટમરને એટલે કે ખેડૂતને પોસાય, પોસાય કે ના પોસાય, એક નંબર પોસાય એવી વસ્તુ છે.
પોસા પોસા 100%.
આ ત્રણ વસ્તુ જમીનમાં આપી દીધી અને બીજી વસ્તુ આ બીજી દવા તમે સ્પ્રેમાં લી, બરાબર.
સ્પ્રેમાં આપી. હા,
એમણે જે સ્પ્રે કર્યો છે મિત્રો, એની વિશે આપણે થોડીક ચર્ચા કરવાના છે, બરાબર છે.
આ પકડજો. હા, ટ્રીટમેન્ટની આપણે તમને થોડી પ્રોપર સમજાવીશ કે બે વખત એમને સ્પ્રે કર્યો છે, બરાબર. એક તો પહેલાં પહેલું એને ફૂટ પકડાવી, તો આ છે એમના હાથમાં ક્રોપ પરિવર્તન, બરાબર છે.
ક્રોપ પરિવર્તન,
આ છે ક્રોપ પરિવર્તન. ક્રોપ પરિવર્તનનું કામ શું છે? વિકાસ, ગ્રોથ એકદમ પાવરફુલ અને ફૂટની કોશિકાઓ ડેવલપ કરે. 15 લીટરમાં 25થી 30 ml આપવાનું છે જો તમારો વિકાસ પકડતો ના હોય તો. આ છે આપણું ક્રોપ મેક્સ પરિવર્તન, મતલબ એનું કામ છે boosting, all in one type વસ્તુ છે.
ક્રોપ મેક્સ પરિવર્તન.
થીપ્સ, કથીરી માઇટ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, જે જીવાતોનો પ્રોબ્લેમ છે જે તમારે અંદર થોડોક હતો, એ વસ્તુનું સોલ્યુશન આ ટોટલી આની અંદર આવી જાય છે.
હા, હતું.
એટલે સાથે બુસ્ટિંગ કરવા માટે જો તમારે કરવું હોય તો ક્રોપ પરિવર્તન સાથે ક્રોપ મેક્સ લગાડો તો તમને લાગે કે 2 મહિના થઈ ગયા તો એ હાઇટ જ નથી વધતી, તો એ તમારે ફટાક લઈને વધવાનું ચાલુ થઈ જાય, જે આ 7 દિવસમાં તમને જોવા મળ્યું છે.
જોવા મળે 100%.
આ સ્પ્રે કર્યો પછી એના પછી જે એમણે લગાડ્યું છે, આપણે જે વસ્તુની વાત કરીએ કે જેની જોડે ફંગી વોરિયર, બરાબર છે, પેસ્ટોર્ગો અને બ્લૂમ પાસ.
ફંગી વોરિયર
બ્લૂમ પાસ છે ફ્લાવરિંગ, જે અત્યારે તમને દેખાઈ રહ્યું છે, લાગ દેખાઈ રહ્યો છે, પ્લસ એની ક્વોલિટી અને વજન અત્યારે જબરજસ્ત કામ ચાલુ થઈ ગયું છે, બરાબર. 7 જ દિવસની અંદર કે બે કેટલા સ્પ્રે કર્યા આપણે ટોટલ?
બે સ્પ્રે કરે, બે સ્પ્રે કરે.
બે જ કર્યા ને?
હા,
બે સ્પ્રે કર્યા હતા કે ઉપરા છાપરી આપણે બે સ્પ્રે કરી લઈએ તો એનાથી આપણને ખ્યાલ આવે,
હવે બીજો સ્પ્રે તો હવે 3 દિવસ થયા છે લગાયા.
હે ને?
હા,
બરાબર છે. એટલે આજે બે સ્પ્રે થઈ ગયા અને 7 દિવસ થયા છે ટોટલ. આજે 8મો દિવસની અંદર સારામાં સારું પરફોર્મન્સ દેખાય છે, કે એને જ જે વસ્તુ જોઈતી મળી જાય એટલે એને ગ્રોથ થવો જરૂરી જરૂરી ને જરૂરી જ છે, બરાબર.
100%. જરૂર જરૂર જરૂર.
તો આ છે પેસ્ટોર્ગો, ઓલ ઇન વન જીવાતની અંદર કામ કરે છે. આ પેસ્ટોર્ગો એક નાનો ભાઈ છે, આ એનો મોટો ભાઈ છે ક્રોપ મેક્સ, જે ઓલ ઇન વનમાં છે. આ સ્પેશિયલ ખાલી જીવાતની ઉપર કામ કરશે, પ્લસ જે પાંડું કે જે એની અંદર જે આપણે કહેવાય ને કે પીરું પડી જવું, એ પાણા પીરા પડતા એમાં પણ કામ કરી લે છે. 15 લીટરમાં 20થી 25 ml, બરાબર છે. બીજી વસ્તુ એ છે કે આ ફંગી વોરિયર જે પાનાની ધારો, જેમ કે ઘણા વખતે તમે જુઓ વેલાવાળામાં ધારો સુકાતી હોય, ડાઘી પડી જવી, પછી દૂધી હોય કે ગલકો હોય, તુરિયો હોય કે પછી તમારા આ હોય, એ તમે પીરા થઈને ખરી જાય છે, ખરી પડે ને?
વેલા વાળે સુકાય. હા, ડાઘી પડી. હા, ખારી પડે, ખારી પડે કરી
એટલે ફંગલ્સના જે પ્રોબ્લેમ આવતા એ આ ફંગી વોરિયર તમારે બધી જ પ્રકારની ફંગલ્સ આમાં આવી જાય છે. અને આના ઘનથી પણ બીજી કોઈ અત્યારે જે જીવાત તમને પાંદું બતાવ્યું કે જીવાત નથી, એ આના ઘનથી આવતી નથી.
નથી
તો તમારે આપવાનું છે ફંગી વોરિયર 15 લીટરની અંદર 20થી 25 ml મિત્રો, બરાબર. આ જે ફંગી વોરિયર જે તમે રીંગણીથી લઈને ટોટલીમાં વાપરી શકો છો. જે ઇન્ફોર્મેશનમાં નંબર આપેલો છે એની પર કોલ કરજો, ટોટલ ઇન્ફોર્મેશન મળશે, બરાબર. આ છે બ્લૂમ ફાસ્ટ, બરાબર મિત્રો, જે કહેવાય ફ્લાવરિંગમાં કિંગ, ફૂલ ખરતા અટકાવે, ક્વોલિટી વધારે અને વજન વધારે. આ આપણું છે બ્લૂમ ફાસ્ટ, જે 15 લીટરમાં 20થી 25 ml તમારે આપવાનું હોય છે, ઓકે. તો આ છે ટોટલ સ્પ્રેની, જે એમણે બે વાર સ્પ્રે કર્યો, હજુ દવા તો છે જ અને ટ્રીટમેન્ટ ચાલુ જ છે. પણ આજે જે વેલામાં જે ટ્રીટમેન્ટ જોઈતી હતી અમને કે પિકઅપ, કે અમને ટેન્શન રહેતું હતું ને, હે,
મળી ગયું. હા, બહુ ટેન્શન. નવા નવી ખેતી બહુ ટેન્શન હતું.
બરાબર છે. તો ટેન્શન હવે મુક્ત થઈ ગયું છે, કારણ કે હવે
હવે તો માલ બી ચાલુ થઈ ગયો છે.
હા
હવે તો માલ બી મોટો મોટો થવા માંડ્યો છે.
બરાબર છે. આ માલ થવા માંડ્યો છે મોટો મોટો, બરાબર.
હમ.
આ ઢેમચો જો બતાવી દો ખાલી, એની ક્વોલિટી જુઓ તમે ખાલી, ચમકદાર ક્વોલિટી છે સાહેબ, છે બરાબર.
હવે બીજી વસ્તુ આપણે ઓને જે જોવા જઈએ તો મહેશભાઈ, ભાવમાં કેવું રહેશે? આ વસ્તુ ખેતી કરવી હોય તો ભાવમાં શું રહેશે?
મેક્સિમમ 700 700 રૂપિયા ભાવ રહેશે આનો.
મેક્સિમમ
મેક્સિમમ, અને વધારેમાં વધારે 1300 1400 સુધી જાય.
એવું હે ને, 1300 1400 સુધી જાય, બરાબર છે.
હા, 1300 1400 સુધી જાય. જાય, હા.
અને દરરોજ તોડવાનું,
દરરોજ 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 વીણી કરવાની, દરરોજ તોડવાનું.
દરરોજ તોડવાનું મિત્રો, બરાબર છે. તો તમે આ જે આની અંદર તમે જોયું, બરાબર, કે આજે આની અંદર ખેતી પ્રમાણે આપણે વીઘું હોય તો તમને કેટલું ઉત્પાદન આમ મળે આની અંદર?
હા, એવરેજ ઓવરઓલ લગભગ 1 લાખ રૂપિયાનો વીઘો થઈ જાય.
1 લાખ રૂપિયાનો વીઘો.
1 લાખ રૂપિયાનો વીઘો થાય.
કેટલા મહિનામાં?
3 મહિના ખાલી, ઓનલી 3 મહિના, 3 મહિના.
3 મહિના. કોઈ ઉજાગરો નહીં, કોઈ મગજમારી નહીં.
બિલકુલ કશું જ નહીં, કોઈ ટેન્શન નહીં.
કે પહેલી જ વાર અનુભવ કર્યો છે, પણ આ થોડુંક ડિસ્કસ ચાલતી હતી એમાં આ સોલ્યુશન મળી ગયું એમને.
હા,
પણ હવે તો એમને ફૂલ વિશ્વાસ કે હવે આવતી ચાલતી ફૂલ વધારે કરવાનું.
વધારે કરાય, વધારે કરાય,
મતલબ એવું કહી શકાય મિત્ર, 10 વીઘા હોય તો 10 લાખની ખેતી થાય સાહેબ.
આરામથી આરામથી.
10 વીઘા હોય તો 10 લાખની ખેતી. તો નવો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે નવો વિડીયો કમિંગ સૂનમાં આવવાનો છે અને તમને હું માહિતી આપવાનો છું પ્રોપર કે આની અંદર એ આપણા મહેશભાઈ જ આપશે ક્યારે કરવું ને ક્યારે સમય શું કરવું. ઓકે, તો તમને આ વિડીયોમાં તો ખબર પડી કે દવાની ટ્રીટમેન્ટ શું કરવાથી તમને બેનિફિટ મળે. છેલ્લા તમારે શું કહેવું છે મહેશભાઈ દવા વિશે કે આ કરવાથી આની પાછળ?
આની ખેતી બી થાય અને આ દવા બી વપરાય, કારણ કે કેમિકલ વાપરો એના કરતાં the best આ સારામાં સારી દવા છે.
બરાબર, એવું ને?
હા, કારણ કે પ્યોર ઓર્ગેનિક છે, કોઈ નુકસાન નથી, જમીન બી શુદ્ધ અને પાક બી શુદ્ધ.
હા, પાક બી સુધરે.
હા,
અને ખાવામાં કેવું રહેશે આ વસ્તુ? મીઠાશ હે ને?
ખાવામાં મીઠાશ સારી રહે. હા, બહુ મીઠાશ છે.
બરાબર છે. તો લોકો સાંભળી લીધું ખેડૂત મિત્ર. તો તમે જે પણ ખેતી કરતા હોય, ટોમેટા, મરચાં, દૂધી, તુરિયા, ગલકા, ભીંડા કે પછી તમે તરબૂચ, ટેટી ગમે કરતા હોય, એકવાર અવશ્ય ટ્રાય કરો.
દરેક ખેડૂતને હું તો એક જ કહેવા માગું છું, તમે આ જ વાપરો, કેમિકલ છોડી દો અને પ્યોર ઓર્ગેનિક ઉપર આવી જાઓ તમે લોકો.
એવું ને? એવું ને?
સારામાં સારી વસ્તુ આ છે, તો લોકોની હેલ્થ બી સુધરે અને આપણે જ ખેડૂત બી ક્યાં મતલબ બે પૈસા કમાઈ શકીએ.
બરાબર છે. તો આ છે મિત્ર, હું નહીં પણ ખેડૂત કહે છે, બરાબર, કે એમને ખબર જ છે કે આની તાકાત શું છે નેચરલીની, બરાબર છે.
100%.
એમનો કેમિકલનો અનુભવ ખબર છે ને આનો અનુભવ ખબર છે. ઓકે, તો તમે માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર મહેશભાઈ, બરાબર છે. Okay, thank you so much. કેટલી મિનિટ?